Sihor નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તરીકે કોંગ્રેસના જયરાજસિંહ મોરી નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારે સિહોર શહેર કોંગ્રેસ સંગઠનના પ્રમુખ જયદીપસિંહ ગોહિલ, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યો, જિલ્લા કોંગ્રેસના આગેવાનો, કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્યો તથા મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન ઢોલ નગારા ફટાકડાની આતાશબાજી સાથે શાસ્ત્રોક્ત પૂજાવિધિ કરી વિધિવત વિપક્ષ નેતા તરીકે સિહોર નગરપાલિકા ખાતે ચાર્જ સંભાળ્યો હતો.
નમસ્કાર, જય કોંગ્રેસ. આજરોજ સિહોર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તરીકે જયરાજસિંહ મોરી મોરીની સર્વસંમતિથી જ્યારે વરણી થઈ છે, ત્યારે અમે કોંગ્રેસ પક્ષે બ્રાહ્મણો પાસેથી સારું મુહૂર્ત જોડાવીને સારા ચોઘડિયામાં જયરાજસિંહને ચાર્જ આપ્યો છે અમે. અને જયરાજસિંહ એક યુવા નેતા છે, રાજકીય બાબતે સારું નોલેજ ધરાવે છે અને સિહોરના જે પ્રાણ પ્રશ્નો હોય, પાણી હોય, ગટર હોય, રસ્તા હોય, લાઇટ હોય કે કોઈ કોઈ બીજા વિકાસના મુદ્દા હોય કે અથવા તો કંઈ ક્યાંયથી ગ્રાન્ટ લાવીને પણ કે સિહોરનો વિકાસ કરવો હોય તો તે માટે જયરાજસિંહ સતત લડતા, પોતે વકીલાતનો અભ્યાસ કર્યો છે, એટલે કોંગ્રેસ પક્ષને પણ ખૂબ ફાયદો થશે. અને સિહોરના લોકોને જે કાંઈ સમસ્યા હોય, અમે આગામી દિવસોમાં એવું જાહેર કરશું કે જયરાજસિંહ મોરી તો વિરોધ પક્ષના નેતા તરીકે કાયમી આ ચેમ્બરમાં બેસશે જ તે. તમારા કોંગ્રેસ પક્ષના આગેવાનો પણ સવારે અગિયારથી બપોરના બે વાગ્યા સુધી બેસશે. તો સિહોરમાં જે કાંઈ સિહોરના લોકોને, નાગરિકોને જે કાંઈ તકલીફ હોય, જે કાંઈ પ્રશ્નો હોય, એ આ વિરોધ પક્ષનું જે અમારું કાર્યાલય છે ત્યાં આવીને અમે રજૂઆત કરી શકે છે. અમને નગરપાલિકાની ચૂંટણીમાં ભલે જનસમર્થન ઓછું મળ્યું છે, કોંગ્રેસ પક્ષની ફલી ફક્ત આઠ સીટ જ આવી છે, પણ અમે સિહોરની જનતાને એક પ્રોમિસ આપીએ છીએ કે સિહોર નગરપાલિકામાં કોઈ પણ ભ્રષ્ટાચાર થતો હશે તો અમે ભ્રષ્ટાચાર થવા નહીં દઈએ. અને જ્યારે પણ સિહોરના લોકોને કોંગ્રેસ પક્ષની જરૂરિયાત હશે, કોઈ ગરીબ માણસને કોંગ્રેસ પક્ષની જરૂરિયાત હશે કે કોઈ એવા સ્લમ વિસ્તાર કે જે પછાત વિસ્તાર હોય એ નીતિ હશે તો કોંગ્રેસ પક્ષ હંમેશા લડતો આવ્યો છે અને આગામી દિવસો પણ લડશે. આવતા પાંચ વર્ષમાં અમે સૌ કોંગ્રેસ પક્ષના આગેવાનો સિહોરમાં હજી અમારે થોડું જનસમર્થન મેળવવાની જરૂરિયાત છે, તો અમે આ પાંચ વર્ષમાં વધારે મહેનત કરીને લોકોના આશીર્વાદ અમારી તરફ આવે એવામાં એવા માટે એ માટે અમે સંપૂર્ણ પ્રયત્ન કરીશું. અને સિહોરમાં કોઈ સામાજિક સંસ્થા કે કોઈ વેપારી એસોસિએશન હોય, અમે તો ચૂંટણી ઢંઢેરામાં કીધું જ હતું કે હજુ સિહોર નગરપાલિકામાં કોંગ્રેસ પક્ષનું શાસન આવશે તો અમે મહાજનને સાથે રાખીને નગરપાલિકાનો વહીવટ કરશું. મળ્યું નહીં, કોંગ્રેસની બહુમતી ન આવી. અત્યારે તે સિહોરમાં ઘણા વેપારીઓને કનડગત છે, પ્રશ્નો છે. તો જો કોંગ્રેસ પક્ષને બહુમતી મળી હોય તો અમારી એક વાત હતી કે અમે મહાજનને સાથે રાખીને વહીવટ કરશું. પણ હજી ભલે અમે વિરોધ પક્ષમાં છીએ, પણ જ્યારે પણ સિહોરના નાગરિકોને કાંઈ પ્રશ્નો હશે કે કોઈ એવી રજૂઆત હશે તો અમને ચોક્કસ રજૂઆત પણ કરશે, કરી શકે છે. અને આ રજૂઆત તમે ગંભીરપણે ધ્યાનમાં લઈને જો કોઈ આંદોલન કરવું પડશે તો અમે આંદોલન પણ કરશું અને રજૂઆત કરવી પડશે તો રજૂઆત પણ કરશું. પત્રકાર આજે જયરાજસિંહ મોરીના વિરોધ પક્ષના પદગ્રહણ સમારોહમાં કોંગ્રેસ પક્ષના જિલ્લા કોંગ્રેસના આગેવાનો, તાલુકા કક્ષાના કોંગ્રેસના આગેવાનો, શહેરના આગેવાનો, નગરપાલિકાના સભ્યો, પત્રકાર મિત્રો, આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા અને જયરાજસિંહને સમર્થન આપ્યું તે બદલ કોંગ્રેસ પક્ષ વતી આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. Thank you. જય કોંગ્રેસ.